નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT NEWS 18 YouTube channel. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી આગાહી વિશે જે હાલમાં ચર્ચાનો વિષય બન્યો છે. હા મિત્રો, વાત છે ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની, જેઓએ 28, 29 અને 30 સપ્ટેમ્બર 2025 માટે મોટી આગાહી કરી છે. તો ચાલો જાણીએ વિગતે કે આખરે શું કહે છે આ આગાહી અને તેની અસર ક્યાં સુધી પહોંચી શકે છે. તો મિત્રો, તમે વિડીયો પર નવા આવ્યા હો તો વિડીયોને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અંબાલાલ પટેલનું નામ ગુજરાતમાં કોઈ અજાણતું નથી. છેલ્લા ઘણા વર્ષોથી તેમની આગાહી સાચી પડતી આવી છે. ખેડૂતો હોય કે શહેરવાસીઓ, બધા જ તેમની આગાહી પર નજર રાખે છે. આ વખતે 28, 29 અને 30 સપ્ટેમ્બર માટે તેમણે આગાહી કરી છે, જે સીધી અસર લાખો લોકોના જીવન પર પડી શકે છે. અંબાલાલ પટેલે સ્પષ્ટ કહ્યું છે કે 28 સપ્ટેમ્બર 2025 અચાનક વાતાવરણમાં મોટો ફેરફાર જોવા મળશે. ગુજરાતના દક્ષિણ અને મધ્ય વિસ્તારમાં વરસાદી વાદળો છવાઈ શકે છે. ઘણા વિસ્તારોમાં વીજળી સાથે વરસાદ પડી શકે છે. 29 સપ્ટેમ્બર 2025 વરસાદની તીવ્રતા વધી શકે છે. ગ્રામ્ય વિસ્તારમાં ખેતી માટે આ લાભદાયી સાબિત થઈ શકે છે. નદીઓ અને ડેમોમાં પાણી સ્તર વધવાની શક્યતા છે. 30 સપ્ટેમ્બર 2025 ભારે પવન અને વરસાદની સંભાવના. કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારમાં ખાસ અસર. ખેડૂતોને પાક કપાવવાની ચેતવણી. શહેરી વિસ્તારમાં ટ્રાફિક સમસ્યા, પાણી ભરાઈ જવાની પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ખેડૂતો માટે શું અર્થ? પાકને પાણી મળશે, પણ વાવાઝોડું કે ભારે વરસાદ નુકસાનકારક પણ થઈ શકે છે. સામાન્ય નાગરિકો માટે શું અર્થ? ટ્રાવેલ કરતી વખતે ખાસ કાળજી લેવી. સરકાર અને મ્યુનિસિપાલિટી તૈયાર કરેલી કોઈ હોવી જોઈએ નહીં. છેલ્લા વર્ષોમાં આવી આગાહીઓ કેટલી સાચી પડી છે, લોકો સોશિયલ મીડિયા પર ચર્ચા કરી રહ્યા છે. ઘણા લોકો કહે છે અંબાલાલ પટેલની આગાહી ફરી સાબિત થઈ શકે છે. ખેડૂતોમાં આશા સાથે થોડો ડર પણ જોવા મળી શકે છે. મિત્રો, કુદરત સામે કોઈ નથી ટકી શકતું, પરંતુ આગાહી દ્વારા આપણે સાવચેત રહી શકીએ છીએ. 28, 29 અને 30 સપ્ટેમ્બરના દિવસો માટે તમારે પણ ખાસ સાવચેતી રાખવી જરૂરી છે. દર્શકોને શું સવાલ? શું તમને લાગે છે કે આ વખતે પણ અંબાલાલ પટેલની આગાહી સાચી સાબિત થશે? તો વિડીયો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ગુજરાત.
જેથી કરી.